ભાઈ ભુવા હે, સિત્તેર પંચોતેર વર્ષની ઉંમર હે, પણ પહેલાંનું ખાધેલું હે.
હમ
હાઈટ જોવો એમની કેટલી હે, અહીંથી માપે એટલે આમ જુઓ હાઈટ. તો આ રીતે તમે ખોરાક સારો લીધેલો હોય તો આટલું જીવે. સિત્તેર પંચોતેર વર્ષની આવડતા હે અને અને ઉંમર અને પંચ અને અત્યારે મેલડીમાંના ભુવા હે, તો આખું ખાડું સારીને આવે હે તો થાકતા નથી.
હમ હમ
તો આ કેટલી શક્તિ કહેવાય એમનામાં. અને જુઓ એમની ઊંચાઈ લંબાઈ પગથી તમે માપો, પહેલાંના માણસો બધા આવા હતા અને અત્યારના બધા જે ઓલા પપુયા ખાય છે ને એ બધા હાવ જેવા તેવા જ માણસો થઈ ગયા.
હમ
અને આ બાજરીના રોટલો, દૂધ, ખોરાક, ઘીનો લે તો આ કેટલા વર્ષથી જીવે છે અને હજુ આખું ખાડું ચારીને આવે બપોરે, તો કેટલી તાકાત કહેવાય.
હમ.
એટલે આવા પપુડા ને ફપુડા ખાઓ એમાં શક્તિ નહીં. કંઈક સારો રોટલો, ઘી, દૂધ આવું ખાઓ તો તમારામાં હિંમત આવે.
નાન બાપા, નાન બાપા, આમ કરો, જય મેલડીમાં.
જય મેલડીમાં.